ઉદાહરણ નંબર 3.6. ઉદાહરણ નંબર 3.6 જોઈએ. ગેલેલિયોએ તેના પુસ્તકમાં, એક પુસ્તક હતું એનું ટુ ન્યૂ સાયન્સ આવી, એમાં એવું લખ્યું હતું. કહેવાનો મતલબ શું છે? મેં બે પદાર્થને સરખા ખૂણે એવું રાખવામાં આવે, 45ના સમાન ખૂણા સાથે ફેંકવામાં આવે તો બંનેની અવધિ સમાન મને મળે એવું કીધું છે. શું કીધું છે? ફરીથી જોજો. મારી પાસે અહીંયા જો આ કોઈ પદાર્થ પ્રક્ષેપ કરીએ, પદાર્થ અહીંયાથી આપણે આ કોઈ પદાર્થ અત્યારે અહીંયા ફેંકીએ છીએ. આ ખૂણો 45 નો ખૂણો છે. કેટલાનો ખૂણો છે? 45, 45. 45 ના ખૂણે હું ફેંકું છું. હવે કોઈ પદાર્થને 45 થી એટલા જ અંતરે નાના અહીંયા પદાર્થને ફેંકીએ, આ થીટા છે, આ આલ્ફા, તો આ થશે મારી પાસે 45 માઇનસ આલ્ફા થાય. બીજો કોઈ પદાર્થ ફેંકીએ આપણે, કોઈ બીજો કોઈ પદાર્થ લઈએ આપણે, એને 45 પ્લસ આલ્ફા, 45 પ્લસ આલ્ફા ફેંકો ને તો બંનેમાં અવધિ સમાન જ મળે. આ મારી પાસે આલ્ફા થાય, તો આખો ખૂણો કેટલો થશે? 45 પ્લસ આલ્ફા. મારી પાસે અવધિનું સૂત્ર હતું, મારી પાસે અવધિનું સૂત્ર હતું મારી પાસે આર બરાબર V0 square sine 2 theta upon મારી પાસે જી હતું. V zero square sine theta upon g હતું. એક ખૂણો હું લઉં છું, બંને કન્ડિશન આપણે સાથે અહીંયા લઈએ છીએ. જ્યારે થીટા બરાબર 45 માઇનસ આલ્ફા હોય ત્યારે અહીંયા મૂકો અવધિ R1 બરાબર V0 square sine 2 થીટાની જગ્યાએ 45 માઇનસ આલ્ફા, છેદમાં શું થશે મારી પાસે? જી થાય. અહીંયા આ V0 નો સ્ક્વેર સાઈન 45 દુ 90 માઇનસ 2 આલ્ફા થાય, છેદમાં શું થાય મારી પાસે? જી. સાઈન 90 માઇનસ થીટા, સાઈન 90 માઇનસ થીટા હોય, સાઈન 90 માઇનસ થીટા હોય અથવા સાઈન 90 માઇનસ 90 પ્લસ થીટા હોય તો બંનેનું શું થાય? કોસ થીટા થાય. શું થાય મારી પાસે? Cos theta. 90 minus theta લ્યો કે પ્લસ થીટા લ્યો, કારણ કે પેલા બીજા ચરણમાં કેવો આવશે? ધન. તો મારી પાસે અવધિ R1 આવી છે V0 square sine નું કોસ 2 આલ્ફાના છેદમાં શું આવ્યું મારી પાસે? જી આવ્યું. આ મને શું મળ્યું? R1 મળ્યું. એવી રીતે આપણે R2 શોધીએ. જુઓ R2 આ ખૂણા માટે, આ નાના ખૂણા માટે જોયું, હવે મોટા ખૂણા માટે જોઈએ. જ્યારે થીટા બરાબર 45 પ્લસ આલ્ફા હોય ત્યારે તો અવધિ R2 બરાબર શું થાય? V0 square sine આ થીટાની જગ્યાએ 45 પ્લસ આલ્ફા એટલે 90 પ્લસ 2 આલ્ફા થાય, છેદમાં જી. તો R2 બરાબર પણ શું થશે મારી પાસે? V0 square cos sine 90 plus alpha, 90 plus alpha બરાબર શું થાય? કોસ 2 આલ્ફા, છેદમાં શું થાય? જી. તો અહીંયા મને શું મળ્યું? R1 બરાબર શું મળ્યું? R2. આમ 45 થી થીટા કોણ નાનો અને 45 થી થીટા કોણ મોટા જો કોઈ પદાર્થને પ્રક્ષેપ કરવામાં આવે ને, તો બંનેની અવધિ કેવી રહેશે મારી પાસે? સરખી રહેશે.